તમે સાદા સિવિલ ડ્રેસ પહેરો ભાઈ.
હવે હમણે પોલીસ વાળા કેવા એ ખબર?
હા, કેવા છો?
દારૂ વાળાને પકડવા કેવું કરવું પડે?
કેવું?
સાદા ડ્રેસમાં જવું પડે.
એ ફરિયાદ નોંધવાની છે, બનશે કે કેમ?
બને.
આ તો નોંધી દો તા પછી.
બરાબર, બે માણસોને બોલાવવા પડે.
આ તો બોલાવી લો તમારા માણસોને. તમે કોણ છો?
મદારી દેખાત ન કોઈ.
અરે મદરની જેમ ડિસ્કો કરતા આ પોલીસ વાળા હોય?
સાહેબ અબ્બર વરકો ધ્યાન કરો. ખુરશી બુરશી લાવો સાહેબ. એને હું કોણ ખુરશી લાવ. તું કાઢે જો.
એ ભાઈ, ફરિયાદ નોંધવાની છે.
અત્યારે કશું નહીં વાગ આવે.
ભાઈ, મદારી ના વેશે ડાન્સ કરવા માટે.
અત્યારે કશું વાગ નહીં. આ સાહેબ હાજર કહી દે. પેલા મનોજ ભાઈ જ્યાં જેલા ને તો બતાડવાનું મન દેખાવાય જાય. ધમકો વ્યક્તિ બરોબર બરોબર ધમકે.
ભલે ભાઈ, ફરિયાદ નોંધવાની છે, બનશે કે કેમ?
અત્યારે તો કશું હમસા નહીં રાગ
આ તો સોમવારમાં જ નોંધવાની છે.
હું ખાઈ છે
થઈ ગયો એ, નોકરી કરવી કે નહીં કરવી?
નિરાગ ના.
નિરાગ આવે આ ટોપી પટા ઉતરી જાય આવડે તા પછી.
કોના લે કોના કર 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 કે હે કોઠા બાબા નવ પર પૂછ્યું.
તમારા. અને નવી ભરતી થાય કે જૂની ભરતી હોય?
મારી મોબાઈલ બહુ ખરાબ है. ખુરશી ખુરશી લાવો. એ
સારું તાર.
હું હું લખવાનું હે? લાહેટ લાહ લશ્કર લાહ લોહા બચારો બોલે હેડ.
બાર વીઘોની પાટડી,
બસ બસ, આ મારે દેવ પડે. બોલો.
બાર વીઘાની પાટડી,
બાર વીઘોનો પાટલો,
અડન કરેલી મકાઈ બાજરી,
અજમા કરેલી મકાઈ બાજરી,
અડન કરેલા કુંવર છાણ.
આવા અજમા કરેલી ફુવાસર.
મકાઈ બાજરી રહેવા દીધી એટલે કુંવર છાણ ને ગ્રહણ કર્યું છે ફાગુલના ગોવાળે.
બોલે બોલે, ઉભા ઉભા.
અરે ખુરશી ભાઈ,
ઓલે પણ મકાઈ હોય, બાજરી હોય, ઓય ચમ બેસી ગયું? આ વાત મોઢામાં આવે કાકા? આ પીને તો હું આવ્યો હવે.
અરે ભાઈ, તારે નોંધવું છે કે કેમ?
એને કે પૈસા થયું, પૈસા થયું એમ કહી દે.
સાહેબ, ખુરશી પાંચસો તો કન્યા શું
હવે ખુરશીનો ભંગાર વાળવા લઈ જાઓ કે વાળે એને કે અમારું કરે તારે હેડ. આ પેલો પેલો શું કરે? એને કે બંધ કરા. આ બધું કમ્પ્લીટ. જીતુભાઈ હાસે પડ્યા આપણે તો કમ્પ્લીટ. હારે
અરે ચા પાણી કરી દે, નોંધો ને યાર.
ચેટ કેટલા હાલે?
એ હાલ દે હું ચા પાણી ના.
અરે સાપડ તો દહમાં મળે, દહમાં થાય કે પાંચસો મને થાય એક લાખ ને એસી હજાર ગણતો રાગા.
અરે હાલ દે હું પાંચસો.
સાહેબ, જાતે નહીં લો, તમારે મને આપવા પડે.
તમારા આવાજ ને પસ્તો અમારા જુવાન વીગોનો
હા, ફાગુલના ગોવાળ લાઈન જેલમાં પૂરી દેવાના.
એ તો પૂરા તમે જોહડા
પૈસા.
પૈસા તો મોકલાઈ દે, ઓનલાઈન પર આવી જાય.
પેલે ગુડ
અરે હાલ યાર, બે હજાર હેડો ને.
બે કે
આમાં બે વળે પૂરું નથી થતું બે માં તો.
ઓનર શેઠ ઉતાર આપી દે તો.
અરે તે આપી દે, હેડો ને, ત્રણ થઈ ને. બસ.
હાર હેડો, તમે લઈ આવો કે લઈ આવો ના મોને તો આ રિવોલ્વર લઈને બેઠો.
કુંવર તમને હથિયાર આલો, શિકાર રમવા જવરલો.
માતા કલબા હથિયાર આલો, શિકાર રમી વેલા આવીએ લો.
કુંવર તમને હથિયાર આલો, શિકાર રમી વેલા આવરલો. કુંવર, હથિયારો વેળા છે મમ્મીની પાસે.
ભલે માતાશ્રી. અરે આજે હાથો રે બાપે બને ચાલિયા રે. આજે નાનો ભાઈ કહે મોટા ભાઈ સોંભળો રે. સુવર આવે તમારી પાસ, નાનો ભાઈ કહે મોટા ભાઈ સોંભળો રે.
આજે મોટા ભાઈ કહે રે નાના ભાઈ સોંભળો રે. સુવર આવે તમારી પાસ, તમે રે હોશિયાર. મોટા ભાઈ કહે રે નાના ભાઈ સોંભળો રે.
આ કાંઠ કી લડતી મદીના પાણી ભરને જાના. આ પાણી ભરને જાના મદીના પાણી ભરને જાના. હરે આજે હાથું રે બાતું બને ચાલિયા રે. હો આયા તરસું બાવન હાથું રે બાતું બને ચાલિયા રે. તપિયા રે માજમતા ફોજી રે તપિયા રે માજમતા તરસો લાગી રે વન વગડે હોજી. ઓ મોટા ભાઈ, હમ આજે તાપ તપે છે અને તરસ પણ લાગી છે, માટે જળની તપાસ કરો. ભલે.
હરે આજે ઝાડે ચડીને જળ જોવે રે હાથીજી, ઝાડે ચડીને જળ જોવે. પોણી ભરે પોણી હરે ભાથીજી, પોણી ભરે પોણી હાલી.
અરે નાના ભાઈ, આ તરસિંગબાના કુએ કોઈ પનિહારી પાણી ભરી રહી છે, તો ત્યાં જઈને આપણે તપાસ કરીએ.
બોલો. ભલે. ઓહો બેન, અમને પાણી પીવડાવશો?
અરે કઈ થી આવન કયું ગામ ઓજી રે, કઈ થી આવન કયું ગામ? અરે કયા રે રાજાના તમે લાડકે
હારે પાગવેલ રૂડા ગામ હોજી રે, પાગવેલ રૂડા ગામ, રાજા તખત દીના દીકરા રે જી.
પૂછો પૂછો ના તને જા ઓજી રે, પૂછો પૂછો ના તને જા. અરે કયા રે રાજાના તમે લાડકે?
હારે ક્ષત્રિય મારી નાત હોજી રે, ક્ષત્રિય મારી નાત, રાજા તખત દીના દીકરા રે જી. ઓ બેન, તમે અમારી નાત તો પૂછી, પણ તમારી નાત બતાવો.
મારી નાત મુસલમાની તા
હારે ઘસો ઘસો ગડુલો બેવાર હોજી રે, ઘસો ઘસો ગડુલો બેવાર, ગડુલો ઘસીને પાણી પાવો હોજી.
ઘસો ઘસો ગડુલો બેવા ઓજી રે, ઘસો ઘસો ગડુલો બેવા. અરે ગડુલો ગાજને પાણી પાવો.
હો બેન, તે મને પાણી પીવડાવ્યું છે, માટે હું આજથી તને ધર્મની બેન ગણી આ જમણા હાથનો વીંટ આપું છું. જ્યારે પણ તારે આ ભાઈની જરૂર પડે યાદ કરજે, હું દોડ્યો આવીશ. અરે આજે હાથ રે.